હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? અત્યારે નીકળ્યા છે અહીંયા વેરહાઉસ માટે જવા. તો આજે રવિવાર હતો પણ રજા હતી યાર, પણ અચાનક ફોન આવી ગયો, બપોરે 12 વાગે મારે નીકળવું પડ્યું વેરહાઉસ જવા માટે. તો અહીંયા નીકળ્યા છે અમે વેરહાઉસ જવા માટે. અહીંયા ભેંસો ને એવું બધું તમે જોઈ શકો છો ચારે બાજુ સરસ છે, એકદમ જબરજસ્ત છે. પાછળ એક કંપની છે, ભેંસો આડે છે, સંભળાતું નહીં કશું. તો કંપની પણ તમે જોઈ શકો છો. અને આ બાજુ સરસ મજાનું સીન જોવા મળી જવાનું છે તમને, બરોબર છે. તો વેર હાઉસ પહોંચીએ આપણે અને મળીએ ત્યાં આગળ શું કામ છે. કલાક બે કલાક માટે બોલાયા છે. તો મિત્રો વિડીયો ગમે તો સપોર્ટ કરજો અને લાઇક શેર કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર છે. આપણા રોજ વ્લોગ આવતા રહેશે અને સરસ મજાના વ્લોગિંગ આવે છે એટલે બહુ મજા આવે, બરોબર છે. અહીંયા ઝાડી ઝોંખર બહુ છે એટલે જોઈ હેડી વિચારીને હેડવું પડે. તમે જોઈ શકો છો ખતરનાક રીતે આગળ તમને ગલકીનો કારેલીનો મોડો જોવા મળશે. વિડીયોમાં બન્યા રહો, મજા આવશે, બરોબર છે. હવે નેસું નેસું નમીને હેડવું પડે છે કારણ કે બહુ એવું પેલે છે એટલા માટે. તો મિત્રો ફાઇનલી અહીંયા આપણે પહોંચી ગયા છે કારેલીના મોડવા અંદર, બરોબર છે. તો અહીંયા જોઈ શકો છો કારેલીનો મોડવો ને એવું બધું દેખાઈ રહ્યું છે અને અહીંયા ઝાડવા બાળવા બધું જોવા મળી જવાનું છે. અને તમને બતાવું શું કહેવાય આપણે મોહાડાના ઝાડવા તમે જોઈ શકો છો. અહીંયા મોહાડાના ઝાડવા કેવડા થઈ રહ્યા છે, મોટા ને મોટા લીલા લીલા કણજર મોહાડા જોવા મળી જાય અહીંયા જબરદસ્ત, બરોબર છે. તો અહીંયા જબરદસ્ત રીતે જોવા મળી જવાનું છે મોહાડા ને બોહાડા શેકડી, બરોબર છે. તો મિત્રો મજા આવે તો લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર છે. આપણે પહોંચીએ વેરહાઉસની અંદર, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો મજા તો આવે છે વિડીયો બનાવવાની, પણ લાઈક શેર કોમેન્ટ અને વ્યૂઝ ઓછા આવશે એટલે મજા નહીં આવતી વિડીયો બનાવવાની. અહીંયા જોઈ શકો છો લાલ ડબ્બો દેખાઈ રહ્યો છે, મતલબ વેરહાઉસ છે, લાલ ડબ્બો, અમે એના લાલ ડબ્બો જ કહીએ છીએ. અહીંયા સુધી આપણે પહોંચી ગયા છીએ જબરદસ્ત અહીંયા ટીમ સાથે. તો મિત્રો અહીંયા બધું એવું જ દેખાઈ રહ્યું છે જબરદસ્ત રીતે. તો મિત્રો મજા આવશે. અડધો આ મોડવો અધૂરો છે કારણ કે કશું થયું નહોતું, પાણી ભરાઈ ગયું એવું બધું છે, એમનું તકલીફવાળું. તો અહીંયા ગાડેરો જોવા મળી જશે મિત્રો, આ કોટારી ગાડેરો જોવા મળી જશે અહીંયા આગળ. તો આ કોટારા આપણે લુગડા બુગડામાં ચોપડીએ ને તો ચોંટી જ રહે એવું છે એ, બરાબર છે. અહીંયા નકરું જ એ જોવા મળી જશે, અમને વેરાવ જોવા મળી જાય લાલ પીરું, અને એક બને છે એ પણ તમને જોવા મળી જવાનું. પેલું એ છે ને એ બને છે એ અને આપણે જંગલ ટાઈપનો વિડીયો બનાવ્યો હતો ને, એ આ જંગલ અમે દેખાયું ને, એ જંગલમાં રહીને જવાનું છે આપણે. એટલે જોઈ હોંકીને હેડવું પડે. જો કે મજા આવે આમ તો. છેક લગીને વાતાવરણ એકદમ ચોખ્ખું ક્લીન છે, જબરદસ્ત સીન છે. અને અહીંયા ઝાડવાન બાળવા જોવા મળી જાય. અહીંયા બોર્ડર મારેલી છે કંપની. અહીંયા જેટલા બધા ઘણા બધા બાવળિયા ને એવું બધું ભોંય પડી ગયું છે એ પણ જોવા મળી જાય. એક તો અહીં મારો સામે જ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, મજા આવે, કારણ કે આપણે પાછા જંગલની અંદર ઘૂસવાના છીએ અને અંદર જે કંઈ જોવા મળે એ જોઈશું, બરાબર છે? તો અંદર આવી ગયા છે જંગલની અંદર, તમે જોઈ શકો છો. જબરજસ્ત અહીંયા જંગલ ટાઈપ જોવા મળી જાય. કારણ કે હું થોડો ઉતાવળિયો હેડું છું, કારણ કે ટાઈમ બહુ ઓછો છે. મતલબ કે આપણે એ 12 વાગે લગીને પહોંચી રહેવાનું છે. હું લગભગ 11:45એ નીકળ્યો છું અને 12 વાગે પહોંચવાનું છે, એટલે 15 મિનિટ તો હેરતા થાય છે જ આપણે, બરાબર છે? અને આ પેલું ટાવર જોયું હતું ને, એ ટાવર આપણું. અને એ ટાવરમાં આપણે તો એ ટાવરના જે મટીરિયલ આવશે ને એમાં તો આપણે નોકરી કરીએ છીએ, બરાબર? તો અત્યારે જોવા જઈએ છે ને, અહીંયા આગળ એ ટાવર મટીરિયલ પહોંચાડવાનું છે અર્જન્ટલી, એટલા માટે જવું છું. તો અહીંયા સરસ મજાનું સીન જોવા મળી જવાનું છે, બરાબર છે? તો મળીએ આપણે વેરહાઉસ જઈને, કારણ કે અહીંયા ધોંગા બહુ છે અને વિડીયો બનશે નહીં, મજા નહીં આવે અને લોચા પડશે, એટલા માટે કહું છું, બરાબર? મળીએ આપણે વેરહાઉસમાં જઈને ફટાફટ. મિત્રો, બહાર આવીને કંઈક આવો વ્યૂ દેખાય છે. અહીં રહીને જંગલ તમે જોઈ શકો છો. અહીંયા લારીને બારીઓ છે. તો મિત્રો, ખતરનાક સીન છે અહીંયા આગળ. તો જોઈ શકો છો, બાવરી આપણા અહીંયા આગળ પહોંચ્યા હતા, એ બાવરીમાં જ છે, બરાબર? ત્યારે નીકળવાનું. અત્યારે રોડ ઉપર છીએ અને જબરદસ્ત સીન જોવા મળવાનું છે.